અને એવો સંસ્કારી, ભણેલો ગણેલો સદાચારી બ્રાહ્મણ અજામિલ એ બગડ્યો. કેમ? દાસ્યાહ સંસર્ગ દૂષિત. કુસંગ બગાડે સાહેબ, કુસંગ બગાડે. કોન કુસંગતિ પાઈ નસાઈ, રહે ન નીચ મતે ચતુરાઈ. માટે કુસંગથી બચો. સત્સંગ ભગવત કૃપાથી મળે, પણ કુસંગથી બચવાની તો આપણે યથાશક્તિ કોશિશ તો કરવી પડે ને. આપણે આમ ન કરાય, આપણાથી આમ ન બોલાય, આપણે ન્યા ન જવાય, આપણે આ ન ખવાય, આપણે આ ન પીવાય, આપણાથી આમ ન થાય. આટલો વિવેક, આટલો પ્રયાસ તો આપણો હોવો જોઈએ. ઘણા અહીંયા બધા એકબીજાને જાણતા હોય ને એટલે અહીંયા સંભાળીને રહે, કોક જોઈ જાહે તો. પણ એના એ વિદેશ એકલા આંટા મારવા જાય ને ત્યારે બધે છાંટો પાણી કરીને આવતા હોય. ત્યાં પછી બગડવાના બધાય ચાન્સ કે આય આપણને કોણ ઓળખે. પછી અંદરના બધા અપલખણ પ્રગટ થાય. ત્યાં તમે તમારી જાત ઉપર કેટલો કંટ્રોલ કરો છો એનું મહત્વ છે. ભલે ને કોઈ ન જોતું હોય, કોઈ ઓળખતું ના હોય, નહીં, આપણાથી ન થાય. કુસંગથી બચવાનો પુરુષાર્થ તો માણસે કરવો પડે, તો પછી ભગવત કૃપાથી સત્સંગ પ્રાપ્ત થશે. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, પણ રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. જેમ ઉન્નતિના સોપાન હોય છે ને, એમ પતનના પગથિયા હોય છે. અને પતનના શરૂઆત થાય છે વિષય ચિંતનથી. ભગવદ્ ગીતામાં એ પતનના પગથિયા બતાવ્યા છે. ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તેષુપજાયતે, સંગાત સંજાયતે કામઃ, કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. વિનાશ સુધી વાત પહોંચે. શરૂઆત ક્યાંથી થઈ? વિષયના ચિંતનથી. અને મન છટક્યું, કાબુમાં ન રહ્યું. વિષય ચિંતન. કામનું એક નામ શાસ્ત્રમાં છે સ્મર. સ્મર એટલે સ્મરણ કરવાથી જે ઉત્પન્ન થાય તે. તમે એને યાદ કરો છો ને એટલે એ આવે છે. આપણે સામેથી હાલીને એને બોલાવીએ છીએ, આ બેલ મુજે માર. સ્મરણ કરો, મનમાંથી એ જન્મે મનોજ.
સ્મર, સ્મરણ કરો છો તેથી એ ઉત્પન્ન થાય છે, આવે છે. અને પછી આવે એટલે શું કરે? કામનું એક નામ છે માર, મારે, હારા હારાને મારે. તો વિષય ચિંતનથી શરૂઆત થઈ તો પ્રણશ્યતિ, વિનાશ સુધી લઈ જાય. આ પતનના પગથિયા છે. જેમ ઉન્નતિના સોપાન હોય છે એનું શાસ્ત્રોમાં વર્ણન છે, એમ પતનના પગથિયા બતાવ્યા છે ભગવદ્ ગીતામાં. કહેવાનો અર્થ, કુસંગથી બચો. અજામિલ જેવો ભણેલો ગણેલો, ગાયત્રી જપનારો, સંધ્યાવંદન કરનારો સદાચારી બ્રાહ્મણ કુસંગથી બગડ્યો. ત્યાં તો ભાગવતકારે ભગવાનના નામનો મહિમા પ્રગટ કર્યો છે કે દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું અને મરતી વખતે એ નારાયણનું નામ મોઢામાં આવ્યું ત્યાં તો વિષ્ણુદૂતો આવ્યા અને યમદૂતોના પાશમાંથી અજામિલને છોડાવ્યો. ભગવાનના નામનો મહિમા ત્યાં ભાગવતકારે પ્રગટ કર્યો છે. પણ આ ધુંધુકારી એ તો હાવ બગડેલ. આપણા કાઠિયાવાડમાં એક શબ્દ છે વળેલ. આ બહુ બહુ તળપદી શબ્દ છે, એ તો વળેલ છે. ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે, જુગાર રમે, વેશ્યાગામી, બાપની પાસેથી પૈસા પોતે તો કમાય નહીં, બાપાની પાસે પૈસા લઈ જાય, માગે ન આપે બાપાને મારીને લઈ જાય. હવે આ છોકરો થાય એ માટે થઈને આ બાપાએ કેટલી માનતા માનેલી, કેટલાય સાધુ સંતોના પગ પકડ્યા હતા. અને પછી છોકરાના પગની લાત ખાધી ને એટલે બાપાને સમજાઈ ગઈ વાત. સુતમ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. એ તો સાધુએ સમજાવ્યું હતું કે સુખી છો, છોકરા નથી તે લહેર કરને. નહીં, પુન નામના નરકમાંથી તારે પુત્ર, મને તો પુત્ર જોઈએ. મહારાજ ગમે એ કરો, મારે ઘેર દીકરો થાય એવું કરો. અને એના એ દીકરાએ જે રાતે પાણીએ રોવડાવ્યો, પછી તો બ્રાહ્મણને વૈરાગ્ય થયો આત્મદેવને કે આના કરતા છોકરા નહોતા એ સારું હતું. વયો ગયો ઘર બધું છોડી, સંસાર છોડી વનમાં જઈ અને ત્યાં દશમસ્ય પાઠાત, શ્રીમદ ભાગવતના દશમસ્કંદનો પાઠ કરતા કરતા એ આત્મદેવ બ્રાહ્મણ પોતાની કાયાનું કલ્યાણ કરે છે.
અને આ ધુંધુકારી પછી કોઈ ખીજવા વાળું રહ્યું નહીં, બાપા વયા ગયા, માં કુવામાં પડીને મરી ગઈ. પછી તો પેલા વેશ્યાઓ ન્યા જાતો, હવે વેશ્યાઓને ઘરમાં લાવીને રાખી. જે બગડ્યો છે આ બ્રાહ્મણ, જે બગડ્યો છે, જે બગડ્યો. કોણ કહે છે કે આ બ્રાહ્મણના તરફી જ બધા શાસ્ત્રો છે? નહીં, બ્રાહ્મણ બગડ્યો હોય તો એની કથાઓ લખવામાં આવી. કોઈ જાતિભેદની વાત છે નહીં. ઋષિઓની પાસે નમે મૃત્યુ શંકા નમે જાતિભેદ. ગુણવાન હોય, સજ્જન હોય, ભગવાનનો ભક્ત હોય તો પછી ભલે ને શુદ્રમાં પ્રગટ થયો હોય. તેથી શું શુદ્ર એટલે શોચતી ઇતિ શુદ્ર. એ સેવક છે અને બાકીના ત્રણ વર્ણોની ચિંતા કરે છે, ધ્યાન રાખે છે બધા. એ ક્ષુદ્ર નથી, શુદ્ર. આ વર્ણ વ્યવસ્થાને લઈને બહુ ભ્રાંતિઓ ઊભી થઈ છે. શ્રીમદ ભાગવતના સપ્તમ સ્કંદના છેલ્લા પાંચ અધ્યાયમાં, ધર્મ પંચાધ્યાયીમાં ચાર વર્ણ અને ચાર આશ્રમના ધર્મનું નિરૂપણ વ્યાસજીએ કર્યું છે. તો બગડેલો હશે અજામિલ બ્રાહ્મણ તો એની કથા છે. અને રોહિદાસ ચમાર, આ પણ એની ભક્તિ જુઓ. શબરી ભીલની, એનો ભરોસો જુઓ. એણે જાત્રા કરવા નીકળવું નથી પડ્યું, રામ જાત્રા કરતા કરતા એની ઝૂંપડીએ જઈને ઉભા રહ્યા. વાત તો ગુણોની છે વાલા. ભક્ત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે પણ આખર સંતનો સંત. મર્યા પછી એ ધુંધુકારી પ્રેત યોનિમાં ગયો. પ્રેત જ થાય આટલા પાપ. અને પછી એના ભાઈ ગોકર્ણે ભાગવત કથા કરી સૂર્યનારાયણની પ્રેરણાથી, અને પ્રેત યોનિમાં રહેલા ધુંધુકારી આ કથા સાંભળી.
દીવા થયા એને મનન કરતા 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 એ પ્રેત યોનિમાં ગયા પછી પછતાયો, હવે આમાંથી કેમ છૂટવું? કોઈક છોડાવે તો થાય. અને એટલા માટે આપણે આપણા દિવંગતો માટે કંઈ ને કંઈ પુણ્ય કર્મ કરતા હોઈએ, શ્રાદ્ધ કરીએ, કથાઓ કરીએ. તો ઘણા બુદ્ધિથી વિચારે તો એમ થાય એ બધું થોડું, આ બધું કથાકારોએ પોતાનું પેટ ભરવા માટે તેની ઊભી કરેલી વ્યવસ્થા છે, આ બીજું કંઈ નથી. ફિર સે કહેતા હું, બુદ્ધિ સે સુના તો ગયે કામ સે, બહોત ઉપદ્રવ કરે. મન સે સુનો, ભાવ સે સુનો. શ્રદ્ધા એટલે શું? શાસ્ત્રો અને સંતોની વાણી સો ટકા સત્ય છે.